હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. સૌથી પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? તો આજે હું તમારા માટે લઈને આવી છું મુરબ્બોની રેસીપી. તો આજે આપણે મુરબ્બો બનાવવાના છીએ, તો તમે વિડીયોમાં શેખ સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી ઓન કરજો, જેથી વિડીયોની નવી નવી નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચતી રહે. તો ચાલો આપણે ફટાફટ મુરબ્બો બનાવવાની શરૂઆત કરીએ. તો મુરબ્બો બનાવવા માટે આપણે 2 કિલો રાજાપુરી કેરી લીધી છે, જે એકદમ મસ્ત ટેસ્ટમાં હોય છે, વધારે ખાટી પણ નહીં અને મીઠી પણ નહીં, ટેસ્ટમાં ખૂબ સરસ કેરી આવે છે. તે આપણે 2 કિલો લીધી છે. ચાલો આપણે તેની છાલ કાઢી નાખીએ હવે. તો આપણે ઉપરનો ભાગ કાઢી નાખીશું અને કેરીની છાલ ઉતારી લઈશું. બહુ હાર્ડ હોય છે, આપણે ધીરે ધીરે છાલ ઉતારી લઈશું. તો આપણે આવી રીતે બધી જ કેરીની છાલ ઉતારી લીધી છે. તો બધી કેરીની છાલ ઉતારી ગઈ છે. ચાલો હવે આપણે તેને ખમણી લઈશું. આપણે આવી મોટા કાણાવાળી ખમણી લીધી છે, તો આપણે કેરીને ખમણી લઈશું. તમે જોઈ શકો છો આવું ખમણ થાય છે. તો આપણે આવી રીતે કેરીને ખમણી લઈશું. તો આપણે આવી રીતે બધી જ કેરીને ખમણી લઈશું. તો ફેમિલી, તમે જોઈ શકો છો આપણે બધી કેરીને ખમણી નાખી છે. તો હવે આપણે તેનો રસ નિતારી લઈશું. આપણે આવી રીતે કોટનનું કપડું લેવાનું છે, તેને એક વાસણમાં રાખી દેવાનું છે અને બધી કેરીનો છુન્દો આપણે તેમાં એડ કરી દઈશું, એટલે બધું પાણી ખાટું નીકળી જાય. હવે આપણે આવી રીતે ટોપલી વાળી અને બધું જ ખાટું પાણી નિતારી લઈશું, જેથી ખટાશનો ભાગ નીકળી જાય અને મુરબ્બો એકદમ સરસ બને.
જ્યાં સુધી બધો રસ ન નીકળી જાય ત્યાં સુધી આપણે આવી રીતે રસ દબાવી દબાવી અને કાઢી નાખીશું. તો બધું જ પાણી આપણે નિતારી લીધું છે. જો મસ્ત બધું પાણી નીતરી ગયું છે. આપણે તેને એક વાસણમાં કાઢી લઈએ. હવે આપણે 2 કિલો કેરી લીધી હતી, તો સામે આપણે 1.5 કિલો જેટલી ખાંડ ઉમેરીશું, કારણ કે ગોથલાનો અને રસ નીકળી ગયો હોય એટલે આપણે 1.5 કિલો ખાંડ ઉમેરીશું. આ આપણે જે કેરીનું છીણ બનાવ્યું છે તે નાખી દઈશું તપેલીમાં, અને આપણે 1.5 કિલો ખાંડ લીધી છે તે પણ એડ કરી દઈશું. હવે આપણે તેને મિક્સ કરી લેશું. ખાંડ અને કેરીને મિક્સ સારી રીતે કરી લેવાની છે. હવે આ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તેને આપણે ગરમ કરવા માટે મૂકી દઈશું. આપણે તેને ગેસ ઉપર મૂકી દઈશું. આપણે તેને કન્ટિન્યુ થોડી થોડી વારે હલાવતા રહીશું, જેથી નીચે બેસી ન જાય. તો તમે જોઈ શકો છો ખાંડ ઓગળવા લાગી છે અને તેનું પાણી પણ છૂટું પડવા લાગ્યું છે. બધી ખાંડ ઓગળી ગઈ છે, એક રસ થઈ ગયું છે બધું. આપણે મુરબાને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. આશરે મુરબ્બો બનાવવામાં 30થી 40 મિનિટ થઈ જાય છે. તો ફેમિલી, 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને મુરબ્બો અડધો ચડી ગયો છે. હજી આપણે 20 મિનિટ માટે કન્ટિન્યુ તેને ચલાવતા રહીશું તો બરોબર ચાસણી આવી જાય.
આપણે મુરબામાં ફ્લેવર માટે 7થી 8 એલચીના દાણા લીધા છે અને તજના કટકા છે 7થી 8. તો આપણે એલચીને ફોલી લઈશું. તો ફેમિલી, ફાઇનલી 30થી 40 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો મુરબ્બો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત સુગંધ આવે છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આપણે આ તજ અને એલચીના દાણા એડ કરી દઈશું, જેથી મુરબામાં એકદમ સરસ ફ્લેવર આવે. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે હવે મુરબાને 2થી 3 કલાક માટે ઠંડો થવા દઈશું અને પછી તેને આપણે કાચની બરણીમાં ભરી લઈશું. તો ફાઇનલી મુરબ્બો ઠંડો થઈ ગયો છે. ચાલો આપણે તેને સર્વ કરીએ. મસ્ત કલર આવી ગયો છે. આપણે તેને કાચની બરણીમાં ભરી લઈશું. આપણે તેને આખું વરસ સ્ટોર કરી અને ઉપયોગમાં લઈ શકીએ. તો આપણે બધો મુરબ્બો બરણીમાં ભરી દઈએ. તો આપણે આખા વરસ માટે મુરબ્બો કાચની બરણીમાં સ્ટોર કરી દીધો છે. તેને આપણે એક વર્ષ સુધી બગડતો નથી, એવો ને એવો જ રહે છે. તો તમે મુરબ્બો કેવી રીતે બનાવો છો તે કોમેન્ટ કરીને જણાવજો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવી રેસીપીના વીડિયો સાથે. આવજો, જય સોમનાથ, બાય બાય.